જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. સ્વાગત છે આપણા બ્લોગ વિડીયોમાં. તો સરસ મજાના ગુલાબ આવી ગયા છે, મોટા જબરા દેશી લાલ ગુલાબ છે અને આ છે કાશ્મીરી ગુલાબ. આને દરરોજ ફૂલ આવે, એટલે કે 12 મહિના આવે અને આને આપણે 12 મહિનામાં 3 વખત કે 4 વખત એવી રીતે ફૂલ આવે. અને કૂવો ભરાઈ ગયો છે આખો, કબૂતરા ઝાડે છે તોય અંદર જાય. મરસી ને મરસા ફાલ બાલ આવ્યો મસ્ત છે. બે છોડ વચ્ચે ખાવા પૂરતા વાયા, આપણે વેચવા નથી વાયા. ચાલો હવે જાવી તૈયાર બિયાર થઈને સાળંગપુર જવાનું છે અને નાથીને જવાનું, માતાજીએ દર્શન કરતા જઈએ, પછી જઈએ, બરાબર? હાલો હાલે હાલ હાલ દીવા. સામે સામે ઉભા રહ્યો ના યાર. હાલો, જય કષ્ટભંજન દેવ. અમે મંદિરે હાલો હવે. જય માતાજી, જય દ્વારકાધીશ. આવી ગયા આપણે સાળંગપુર દાદાના દર્શન કરવા પડે. હનુમાનજી મહારાજ, કષ્ટભંજન દેવ. હવે અમે હનુમાન દાદાનું મૂર્તિમાં નાળિયેર આપણે નાખવી, એટલે બે નાળિયેરના ખાટલા થઈને આવે, જોવી આપણે. હાલો, આમે ભોજનાલય છે ને, હોટલ જેવું છે, હોટલ જેવું. લિફ્ટ ક્યાં ચાલુ હે? બંધ છે લિફ્ટ. જય કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ, સાળંગપુર વાળા દાદા, જય બજરંગ બલી.
હે? ખડના હંસ, હંસ છે, પોપટ છે, ચકલી માળો છે, બે મોર છે જો.
તરમરિયા બોલે. અને પતંગ કર્યું.
હે, બતક છે, બતક, હંસ, હંસ. હાલો હાલો, હવે હાલો, આગળ હવે હાલો.
ઝાડવાનું બનાવ્યું.
હા, ઝાડવાનું બનાવ્યું. આહા, જય દ્વારકાધીશ મિત્રો, ગુડ નાઇટ. આજે માતાજીએ ગયા હતા દર્શન કરવા માટે અને Sarangpur પણ ગયા હતા હનુમાનજી દાદાના દર્શન કરવા માટે. થાકી રહ્યા ફૂલ રખડી રખડી. મળી પાછા નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય દ્વારકાધીશ.